જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, હાલ આપણે બોરની અંદર મોટર ફસાઈ ગઈ હતી, તો આપણે જે મોટર કાઢવા માટેનું સાધન છે તો એ પણ ટ્રેક્ટર લઈને આપણે આવ્યા હતા કાઢવા માટે, તો એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બનાવજો આપણા લાસ્ટ સુધી વિડીયોમાં અને મિત્રો, નાના માણસને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. ચાલુ રાખો, આપણે જોતા રહેજો. તો મિત્રો, આપણે આ પૂરો જંગલ છે, જોઈ શકો છો. તમને આ જંગલ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જંગલ છે અને આ જે આપણે રસ્તા માટે રસ્તો હતો તે જે રસ્તો અત્યારે બંધ કર્યો છે, બંધ નથી થવાનો, જેમ કે થોડોક જંગલના હિસાબે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા તમને ના પાડે છે, તો એના હિસાબે આ રસ્તો લોક કરી દેવામાં આવ્યો છે. તો જોઈ શકો છો, આ રસ્તો લોક કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે ટ્રેક્ટરમાં આપણે ગોળી લેવા આવ્યા હતા, પણ ટ્રેક્ટર પેલી સાઈડ પાકા રસ્તા જતું રહ્યું છે. તો આપણે હેડતા હેડતા આપણે રસ્તે જ હેડ્યા છીએ. એ પણ તમને એ ગોળી બતાવીએ કે કેવી રીતના મોટર કાઢવાની, એ પણ આગળના વીડિયો તમને બતાડજો. અને તમારે આવી રીતના પ્રોસેસ કરીને ગોળી બનાવી દેવાની વેલ્ડિંગ ભરીને, તો તમારે કોઈ બી ટાઈમે મોટર ફસાય તો આસાનીથી નીકળી જાય એ રીતને. તો બનારો, તમને ગોળી બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ તો વિડીયોમાં. જો અમારા ગામનું આ લોકેશન ડુંગર, જોરદાર ડુંગર છે, જોઈ શકો છો. આ આખો નજારો ડુંગરનો જ છે, આ બધો ડુંગર છે. ખબર મને શું ખબર, મને શું ખબર?
જો મને ખબર.
બીજી પાટ જશો ભાઈ આપણે કે
એમ ન કરતી આપણે કોઈ પણ હવે પાઈ દે તાન જરાક.
હા આવો પાડી હવે મેલ દે. તો મિત્રો, ગોળી આપણે આવી ગઈ ટ્રેક્ટરમાં છે. તો ચલો, અમે આપણે ઘેર જઈએ છીએ. તો સવાર સવારમાં આપણે મોટર કાઢીને આવી ગયા પાછા ફરી મંદિરે. તો આ છે આપણે ચેહર માતાનું મંદિર છે, તો એ પણ તમને દર્શન કરાવવાનો પ્રયત્ન કરીએ. તો જય ચેહર કોમેન્ટમાં લખી દેજો. તો આ છે આપણે ચેહર માતાનું મંદિર, અને તો જરૂરથી કોમેન્ટમાં જય ચેહર લખી દેજો. અને આ બધા છોકરો રમવા લાગી જશે સવાર સવારમાં. શું ખાવા આવ્યા?
બોરો, આ જે બોરડીનું ઝાડ છે તો બોરો પાક્યો છે, તો આ ખાવા માટે છોકરો આવી ગયો છે. અને બીજો આ જામફળ ને ખાવા આવી ગયો.
આ મંદિર.
મંદિર ચો હે બડી?
આઈડી.
ચો હે?
આઈડી.
હા, ચીજમ પજી લાગવાનું મંદિર?
આઈડી.
હા, કાનું મંદિર હે?
આઈડી.
હે?
આઈડી.
મંદિર હે? તમારે સુહાની બેન આરામ હે. નીલમબેન તો હસુટ્યા હી બરોબર ના જોરમાં. એ છૂટ્યો હી, બરોબર છૂટ્યો હી.
ચીનુડી.
બોરો ખાવા ઉષાબેન બોરો ખાવા આવી ગયા અને રાજલબેન તો જામફળ પાડે હી. તો બધા છોકરો આવી ગયા હી કમ્પ્લીટ ખાવા માટે.
આ મંદિર.
મંદિર છે.
મંદિર કા ટેમ્પલ.
હું ખાવા આવી? હા, બદામ કેટલી ખાધી? તું શું ખાધી?
પતંગ.
બદામ.
હા.
અને તું?
બદામ. એ પેલું વાવાનું કરજો. એ તો અમે કાઢ્યું. દીદારી આ કિંમત ખાય.
બધું કામ પતાવતા પતાવતા આપણે આવી ગયા અહીંયા વાડીએ. વાડીએમાં જોયું તાન તો જામફળ લાગી ગયા છે. બહુ મોટા મોટા જામફળ થઈ ગયા. બહુ દિવસ પછી આવ્યા હતા જામફળ જોવા માટે. તો જોવા જોરદાર જામફળ લાગ્યા. આ જામફળ લાગ્યા અને ચીકો લાગવાનું તૈયાર થઈ જોવા. ચીકો મિત્રો તમારે ખાવા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. અને ફરી આપણે પાછા નેહરી ગયા તો પાછા પહોંચ્યા મંદિર તરફ. મંદિર તરફ જ્યાં તાન તો આપણે બેસી ગયો તો બધો નાનો નાનો છોકરો મંદિરે આવીને બેસી ગયો હતો. અમારા ગામનું લોકેશન આવું છે મિત્રો, જરૂર છે જો ગામ કેવા થાય જરૂરથી કોમેન્ટ કરજો. નાના માણસને મિત્રો તમારે બધાનો સપોર્ટ જોઈએ મિત્રો. આટલો આટલો વિડીયો મેલું તો તમે મને સપોર્ટથી કરતા મિત્રો, તો ખૂબ આગળ વધારે એવું સપોર્ટ કરો નાના માણસને. તો જય માતાજી મિત્રો, આ જેટલો બને એટલો વિડીયો આ શેર કરી દેજો. જય માતાજી.